આ કાર્યક્રમને પંદરમી ઓગસ્ટને સફળ બનાવવા માટે જે જેને જે લોકોએ અથાગ પ્રયત્ન કરી અને સરસ વ્યવસ્થા કરી છે એ તમામનું અહીં મોટી પીપળી ગામ વતી, સરપંચ વતી, શાળા વતી આપ સર્વેનું હૃદયથી હાર્દિક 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 સ્વાગત કરું છું. પંદરમી ઓગસ્ટ એટલે આપણે પંદરમી ઓગસ્ટના દિવસે આપણો દેશ આઝાદ થયો ત્યારે આપણા તો લગભગ જન્મ પણ નહોતા, પણ એ વખતની પરિસ્થિતિ અને અત્યારની પરિસ્થિતિ આપણા દેશની અંદર આજે વડાપ્રધાન તરીકે બે હજાર ચૌદ પછી નરેન્દ્ર મોદી જેવો આપણા ગુજરાતનું ગૌરવ, ગુજરાતનો સપૂતો સપૂત જ્યારે આપણી ગાદી સંભાળી એ પહેલાં ઘણા આ પાડોશી દેશ પાકિસ્તાને આપણા ઉપર આતંકવાદીઓને ઘણા બધી રીતે હુમલા કરેલા, આપણા અક્ષરધામ સુધી પણ પહોંચેલા, રાધનપુરની અંદર પણ આતંકવાદીઓ આવેલા. પણ આપણા નરેન્દ્ર મોદી આવ્યા પછી પાકિસ્તાનને પણ એનો જડબાતોડ જવાબ, ઇઝરાયલ જેવો દેશ એક એમનો વ્યક્તિ મારે એટલે દસ સામે બદલો લેવાની એમની તૈયારી હોય છે. તો આપણા હમણાં જ આપણા ચોવીસ પચીસ નિર્દોષ લોકો ઉપર હુમલો કરેલો અને એના અનુસંધાને આપણાએ આપણા મુખ વડાપ્રધાને સિંદૂર સિંદૂર ઓપરેશન કરી અને લગભગ બસો ત્રણસો આતંકવાદીઓનો ખાત્મો બોલાવેલો. આ ભારતની તાકાત છે અને આ ભારતની તાકાત એકસો ચાલીસ કરોડ લોકોની તાકાત છે. એટલે આ તિરંગો આપણા માટે આન બાન ને શાન છે. દરેક નાગરિક માટે પહેલા દેશ હોય પછી વ્યક્તિ, એટલે દેશ માટે આપણાથી યથાર્થ પ્રયત્ન નાનું મોટું કંઈક કરતા રહીએ, દેશને આગળ વધારવા માટે બધા સાથે રહીએ. આજે અમેરિકા જેવો દેશ દેશે અત્યારે અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે ભારતને ધમકીઓ આપે છે, પણ આપણા ગુજરાતનું ગૌરવ, આપણો સપૂત નરેન્દ્ર મોદી કે ભારત આજે પણ ના ઝૂકે અને કાલે પણ ના ઝૂકે, એ આપણા દેશનું ગૌરવ છે, આપણા તિરંગાનું ગૌરવ છે. એટલે આપણે બધા સાથે મળી અને દેશ માટે કંઈક ને કંઈક સારું કરીએ એવી અભ્યર્થના. આપ સૌ અહીં ઉપસ્થિત રહ્યા એ બદલ ફરીથી આપ સર્વેનો હૃદયપૂર્વક હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું.